ગુજરાતી લોક સંગીત ફ્યુઝન અને આધુનિકતાનો સુંદર સમન્વય એટલે વારસો ગુજરાતના સંગીતની ધરોહર જાળવતું તેને આગળ વધારતું તેમજ તેને હાલના સંગીત સાથે જોડી સેતુનું કાર્ય કરતું જે નામ મોખરે આવે છે એ વારસો છે પ્રિયા સરૈયાના સપના અને મહેનતનું ફળ એટલે વારસો આરંભથી જ વારસો થકી ગુજરાતી સંગીતનો મિજાજ બદલાયો તેમ લાગે છે કોક સ્ટુડિયોની જેમ વારસો પણ ગુજરાતી સંગીતને લોકો સુધી અનોખી રીતે પહોંચાડે છે એવું સંગીત જે કર્ણપ્રિય પણ છે લોકભોગ્ય

અને શંકર મહાદેવન જેવો અવાજ ગણપતિ ગીત ગાય એ એટલે સ્વયં શંકર ગણપતિ બેસાડે વારસો માટે એવો વિચાર હતો અને એ સાક્ષાત્કાર થયો અને આવતીકાલે એ ગીત રિલીઝ થવા જઈ રહ્યું છે પ્રથમ પહેલાં સમરીએ ગણેશ ધૂંધાળા આપ વિનંતી પ્લીઝ એને જોજો અને ખૂબ પ્રેમ આપજો જેને સાથે નવા શબ્દો નવા કોમ્પોઝિશનની સાથે આપણે જોડીને કંઈક નવું પ્રસ્તુત કરતા હોઈએ છે એ જ રીતે સીઝન થ્રીમાં પણ ફોક મ્યુઝિકની સાથે નવા કોમ્પોઝિશન અને નવું મ્યુઝિક અને ઓરિજિનલ સોંગ્સને પણ આપણે પ્રમોટ કરી રહ્યા છે સો યસ વારસોમાં વારસોની થર્ડ સિઝનમાં છ ગીતો છે અને એવરી ફ્રાઈડે આવતીકાલથી શરૂ થાય છે એકવીસ માર્ચથી એવરી ફ્રાઇડે એક નવું ગીત રિલીઝ થશે અને શોઝ અમે કરીએ ત્યાં એટલું ને એટલું જ પ્રેમ લોકો છે અને થેન્ક ટુ ઓલ ધ અમારા જે ફેન્સ ને પણ લિસનર્સ અમારા ભાઈઓ ને બહેનો બધાને જય માતાજી જય ગોલ જય દ્વારકાધીશ જય દ્વારકાધીશ